મિત્રો, અડધી રાત્રે ધૂળના ધડીમલેથી મારો ગોગો મહારાજ નીકળ્યો અને સાપ સ્વરૂપે પહોંચ્યો બારવટિયાઓના ટોળામાં અને બારવટિયાઓના સરદારના જમણા પગે ડંખ મારીને એટલું કહ્યું કે આજે એક બારવટિયાને મારું છું અને રોજ રાત્રે એક એકને મારી અને જો મોતને ઘાટ ના ઉતારી દઉં તો મારું નામ ગોગા મહારાજ નહીં. નમસ્કાર મિત્રો, ગાંડી ગીરનો આ પ્રસંગ છે અને એક તળસાભાઈ માલધારી કે જેઓ ગોગા મહારાજના ભુવા છે અને તેમની પાસે 50 જેટલી ગાયોનું ધણ છે અને આખો દિવસ ગાંડી ગીરમાં ગાયોનું ધણ ચરાવે અને સાંજે જ્યારે ઘરે પાછા આવે ત્યારે સૌથી પહેલાં નાહી ધોઈ અને ગોગા મહારાજના ધૂપ દીવા કરે અને ગોગા મહારાજની માળા જપે અને પછી પોતાના ઘરે આવી અને ઘરેથી પોતાની બાઈને કહે છે કે હવે હું મારા ગોગા મહારાજની ભક્તિ કરીને આવી ગયો છું, લાવો હવે મને જમવાનું આપો. અને આમ પછી બંને માનવીઓ સાથે બેસી અને આરામથી જમે અને આખા દિવસ દરમિયાન જે ઘટના બની હોય છે તે આખો દિવસ એકબીજાને કહે અને પછી નિંદ્રાને આધીન બની જાય. આવી આ તળસાભાઈની જીવનશૈલી છે અને આરામથી પોતાનું જીવન જીવી રહ્યા છે અને ડગલે ને પગલે ગોગા મહારાજને આગળ કરી અને પછી જ જ્યાં જવું હોય ત્યાં ડગલા માંડે અને ગમે તેવું નવું કામ કરવું હોય તો ગોગા મહારાજની રજા લે અને જો ગોગા મહારાજની રજા મળે તો એ કામ થઈ જાય અને જો ગોગા મહારાજની રજા ના મળે તો ક્યાંક જવાનું હોય તો તૈયાર થયેલા પણ પાછા ફરી જાય. આવા હતા તળસાભાઈ અને ગોગા મહારાજ સિવાય એમના જીવનમાં બીજું કાંઈ હતું જ નહીં. અને મિત્રો, આમ કરતાં કરતાં એક દિવસની વાત છે અને આ તળસાભાઈ ગાંડી ગીરના જંગલોમાં પોતાના ગાયોના ધણને ચારી રહ્યા છે ત્યારે બપોરનો સમય થયો છે અને એવા જ સમયે ત્યાં એક દસેક બારવટિયાઓનું ટોળું આવે છે અને આવી અને આ તળસાભાઈને કહેવા લાગ્યું કે અમે સવારના ભૂખ્યા છીએ તો અમને કંઈક ખાવાનું આપો. ત્યારે તળસાભાઈ કહે છે કે ભાઈઓ, મારી પાસે કાંઈ છે તો નહીં, પરંતુ જો તમને ભૂખ લાગી જ હોય તો થોડીક વાર અહીંયા બેસો તો હું મારી ગાયોનું દૂધ દોઈને લાવું છું અને એ તમને પીવડાવું છું. ત્યારે બારવટિયાઓ ત્યાં બેસે છે અને એટલામાં તો થોડી જ વારમાં તળસાભાઈ પોતાની ગાયો દોઈ અને સાથે રહેલું પાત્ર ભરીને આવે છે અને કહે છે કે લો ભાઈ, આરામથી પીવો. અને ત્યારે આ બધા જ બારવટિયાઓ એ દૂધને પીવે છે અને પીધા પછી એ બારવટિયાઓનો જે સરદાર હતો તે કહે છે કે આ ગાયોના દૂધ પીવાની તો આપણને મજા પડી ગઈ અને કદાચ આ બધી જ ગાયો જો આપણી પાસે હોય તો રોજ સાંજ સવાર આવા દૂધ પીવાની કેવી મજા આવે.
ત્યારે આમ બારવટિયાઓની દાનત બગડી અને પછી તો જે બારવટિયાઓનો સરદાર હતો તે કહેવા લાગ્યો કે ભાઈઓ, આ ગાયોના ધણને હવે લઈ લો આપણી સાથે, અને આ માલધારી જો આપણી વચ્ચે આવે તો એને પણ મોતને ઘાટ ઉતારી દો. અને આટલો આદેશ મળતાની સાથે તો આ બધા જ બારવટિયાઓ ગાયોના ધણને હંકારી અને ત્યાંથી લઈને ચાલતા થયા. ત્યાં તો હાથમાં લાકડી લઈ અને આ માલધારી આડો ફર્યો અને એટલું કહે છે કે ઊભા રહી જાઓ અને મારી ગાયોના ધણને લઈ અને ક્યાં જાઓ છો? અરે તમને ખબર ના હોય તો કહી દઉં છું કે આ ગાયોનું ધણ મારું છે અને એનો માલિક હું છું, તો તમે મારી આ ગાયોને લઈને ક્યાં ચાલ્યા છો? પણ ત્યાં તો પેલા બારવટિયાઓ કહેવા લાગ્યા કે આ ગાયોનું ધણ અમને ગમી ગયું છે અને આજ પછી આ બધી જ ગાયો હવે અમારી છે, અને જો તમે વચ્ચે આવશો ને તો તમને પણ મારતા અમને વાર નહીં લાગે. ત્યારે તળસાભાઈ કહે છે, તમે તો ખાલી એક જ વાર આ ગાયોનું દૂધ પીધું છે તો પણ તમને આ ગાયો સાથે આટલો લગાવ છે, તો પછી હું તો જન્મથી જ આ ગાયોનું દૂધ પી અને મોટો થયો છું, તો એમ આ ગાયોના ધણને થોડો તમારા હવાલે કરું. આમ કહી અને માલધારી લાકડી લઈ અને આડો ફર્યો. ત્યાં તો પેલા બારવટિયાઓ તળસાભાઈને મારે છે અને એમને ખૂબ મારી અને ત્યાં એમને નીચે પાડી અને ગાયોના ધણને લઈ અને ચાલતા થઈ જાય છે. ત્યારે પોતાની બધી જ તાકાત ભેગી કરી અને લાકડીના ટેકે ટેકે તળસાભાઈ ઊભા થાય છે અને આજે એમની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો છે અને કહે છે કે હે ગોગા મહારાજ, મેં આજ દિવસ સુધી તારી પાસે કાંઈ માગ્યું તો નથી, પરંતુ મારાથી જેટલી બનીને એટલી બે હાથે તારી ભક્તિ કરી છે અને સેવા પૂજા કરી છે. અને મને એમ હતું કે મારે કોઈ કાકા કુટુંબ કે ભાઈઓ નથી, પરંતુ મારો ધરતીનો ધણી મારો ગોગો મહારાજ તો મારી સાથે છે ને, અને એ મને આમ વન વગડે આમ એકલો ભટકતો નહીં રહેવા દે અને ક્યારેય મારો સાથ નહીં છોડે. પરંતુ આજે મારો એ ભરમ તૂટી ગયો અને મને એમ હતું કે મારો ભગવાન, મારો ગોગા મહારાજ મારી સાથે છે, પરંતુ એ ભરમ આજે મારો તૂટી ગયો છે. અને આમ આટલું કહી અને તળસાભાઈ રડતા રડતા ત્યાંથી ચાલતા ચાલતા પોતાના ઘરે પહોંચે છે અને ઘરે જઈ અને ખાટલામાં આડા પડી અને માથે ગોદડું ઓઢી અને સૂઈ જાય છે. ત્યારે તળસાભાઈની બાઈ આવે છે અને આવી અને જુએ છે તો આજે ગોગા મહારાજના દીવા ભર્યા નથી, એમની પૂજા કરી નથી અને તળસાભાઈ ખાટલામાં સૂઈ ગયા છે અને માથે ગોદડું ઓઢ્યું છે અને તેઓ ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે. ત્યારે આવો અવાજ સાંભળી અને તેમની બાઈ મનમાં વિચારે ચડી કે અરે મારા સ્વામીને આ શું થયું? અને રોજ તો તેઓ ગોગા મહારાજના ધૂપ દીવા કર્યા વગર ક્યારેય ઘરમાં આવી અને આવી રીતે તો સૂતા નથી, અને આજે તેઓ આવીને સૂઈ ગયા છે અને ગોદડું ઓઢીને રડી રહ્યા છે. તો લાય મને પૂછવા દે કે એમને શું દુઃખ પડ્યું છે. અને આટલું કહી અને હાથમાં રહેલી પાણીની માટલી છૂટો ઘા કરી અને એમની પત્ની એમની પાસે જઈ અને ગોદડું ઊંચું કરીને જુએ છે તો તળસાભાઈ ખાટલામાં ઊંધા પડ્યા છે અને રડી રહ્યા છે. ત્યારે એમની પત્ની એમને બેઠા કરીને એટલું કહે છે કે સ્વામી શું થયું અને આવો પહાડ જેવો માણસ આમ નાના બાળકની જેમ શું કામ રડી રહ્યો છે? અરે તમને એવું તો શું દુઃખ પડ્યું છે કે તમારે આમ રડવું પડ્યું છે? ત્યારે તળસાભાઈ એટલું કહે છે કે હવે આપણે લૂંટાઈ ગયા, આપણી પાસે કાંઈ વધ્યું નથી અને આપણી આગળ પાછળ કોઈ નથી. ત્યારે તેમની પત્ની કહે છે કે સ્વામી કાંઈક સમજાય એવી વાત કરો, આમ મને ખબર પડતી નથી. ત્યારે તળસાભાઈ એટલું કહે છે કે આજે વગડે જ્યારે હું ગાયોના ધણને ચરાવતો હતો ત્યારે બારવટિયાઓનું એક ટોળું આવ્યું અને તેઓ આવી અને મારા ગાયોના ધણને લૂંટીને લઈ ગયા છે. માટે હવે આપણી પાસે કાંઈ વધ્યું નથી અને મને આટલા દિવસ તો એમ હતું કે હું જેની સેવા પૂજા કરું છું ને એ મારો ગોગો મહારાજ આમ ક્યારેય મને એકલો તો નહીં છોડે, અને કદાચ મારી ઉપર કોઈ આફત આવશે ને તો પડછાયાની જેમ મારો મહારાજ મારી સાથે હશે. પરંતુ આજે એ ભરમ પણ તૂટી ગયો અને હવે આજથી ગોગા મહારાજની ભક્તિ કરવાનું બંધ, કારણ કે જે ગાયોના ઘીના ધૂપ દીવા થતા હતા આજે એ જ એનું ધૂપેલિયું એનાથી છીનવાઈ ગયું છે. તો હવે આપણે એમની ભક્તિ કરવાનો શું મતલબ? આટલું કહી અને તળસાભાઈ પાછા ત્યાં સૂઈ જાય છે અને માથે ગોદડું ઓઢી અને ધ્રુસકે ને ધ્રુસકે રડી રહ્યા છે. ત્યારે આટલી વાત સાંભળી અને એમની બાઈથી સહન થયું નહીં અને તેઓ ત્યાંથી ચાલતા ચાલતા ગોગા મહારાજના ધૂળના ધડીમલે આવે છે અને ત્યાં આવીને કહે છે કે હે ગોગા મહારાજ, આજ દિવસ સુધી મારા સ્વામીએ તારી ભક્તિ જ કરી છે અને જ્યારથી તેઓ સમજણા થયા ને ત્યારથી તારા ધૂપ દીવાઓ અને માળા જ જપી છે, અને એમને તો કાકા કુટુંબ નથી કે નથી તો કોઈ ભાઈઓ કે જેમની પાસે જઈ અને આ બારવટિયાઓની પાસેથી ગાયો કેવી રીતે લાવવી એનું કોઈ પૂછપરછ કરે. પરંતુ હવે એ તો સાવ લૂંટાઈ ગયા છે અને આજે હવે અમારો પરિવાર નોંધારો થઈ ગયો છે. પરંતુ હે ગોગા મહારાજ, જો આ ધૂળના ધડીમલે તું બેઠો હોય અને કદાચ મારા ધણીએ તારા ધૂપ દીવા કર્યા હોય અને તારા નામની માળા જપી હોય અને એ તું જમ્યો હોય ને તો આજે એનો બદલો જરૂર આપજે, નહીતર અમે એમ માનીશું કે અમે એક પથ્થરની પૂજા કરી અને અહીંયા કોઈ ગોગા મહારાજ બેઠા નથી અને આ તો ખાલી ગોગા મહારાજની મૂર્તિ છે, આમાં કોઈ દેવ નથી કે કોઈ ચેતના નથી. આટલું કહી અને એ બાઈ ત્યાંથી ચાલી નીકળી. પરંતુ ત્યાં તો એક મોટો વિશાળ સાપ આવે છે અને આવી અને ધૂળના ધડીમલે ફેણ માંડી અને સુસવાટા મારવા લાગ્યો. અને મિત્રો, આમ કરતાં કરતાં રાત પડી ત્યારે રાતના સમયે આ બંને માનવીઓ કાંઈ પણ ખાધા પીધા વગર પોતાની ગાયોના ધણ માટે ત્યાં ખૂબ જ દુઃખી છે અને એમના એમ રાત્રે સૂઈ જાય છે. ત્યારે રાત્રે તળસાબાઈના સપનામાં મારો ધરતીનો ધણી મારો ગોગો મહારાજ આવે છે અને ફેણ માંડી અને સુસવાટા મારી રહ્યો છે અને કહે છે કે હે તળસાભાઈ, તમે મારી ભાવે ભક્તિ કરી છે, મારી સેવા પૂજા કરી છે અને જ્યારથી તમે સમજણા થયા ને ત્યારથી તમે હંમેશા મારા દીવા ભર્યા છે. તો હે તળસાભાઈ, આજે હું એક ગોગા મહારાજ તમારી વારે આવ્યો છું અને મને ખબર છે કે આજે તમે મારા ઉપર ખૂબ જ ગુસ્સામાં છો, કારણ કે મેં તમારી ગાયોને બચાવી નથી. પરંતુ તળસાભાઈ, આજે હું ગોગો મહારાજ એમ કહું છું, આજની રાત્રે હું ગોગા મહારાજ પહોંચું છું તમારા ગાયોના ધણને ચોરનાર એ બારવટિયાઓની પાસે, અને ત્યાં પહોંચી અને એકને ડંખ મારી અને મોતને ઘાટ ઉતારી દઉં અને આવતીકાલની વહેલી સવારે બીજા વધેલા બધા જ બારવટિયાઓ જો તમારા ગાયોના ધણને લઈ અને જો ગામડે ગામડે પૂછતા પૂછતા અહીંયા તમારા ઘરે આવી અને જો બધી ગાયો પાછી ના આપે ને તો મને ગોગા મહારાજને ફટ કહેજો અને ક્યારેય મારી ભક્તિ ના કરતા. આવું હું ગોગા મહારાજ તમને વચન આપું છું. જાઓ તળસાભાઈ, તમારા ગાયોના ધણને ક્યાંય શોધવા જવાની જરૂર નથી, એ તો કાલે પેલા લૂંટારાઓ સામેથી આવી અને તમને પરત કરશે. આટલું કહી અને ગોગા મહારાજ ત્યાંથી સપનામાં અંતર ધ્યાન થઈ જાય છે. અને આમ પછી આટલું કહી અને ગોગા મહારાજ ત્યાંથી પહોંચે છે પેલા બારવટિયાઓની પાસે અને ત્યાં પહોંચી અને એકી સાથે બધાના સપને આવે છે અને સપને આવીને એટલું કહે છે કે અલ્યા લૂંટારાઓ, તમે આજ દિવસ સુધી જે જેના પણ ગાયોના ધણ અને એમના માલને લૂંટો છો, પરંતુ આજે તમે જે ગાયોના ધણને લૂંટ્યું છે ને એ ગાયોનું ધણ આ ગોગા મહારાજનું છે. અને આજે હું એકને તો ડંખ મારી અને મોતને ઘાટ ઉતારું છું અને બીજા બધાને આવતીકાલનો અવસર આપું છું કે કાલે મારા ગાયોના ધણને તમે પૂછતા પૂછતા જ્યાંથી લાવ્યા છો ને એ ગામમાં જઈ અને મારા તળસા ભુવાને આપી દેજો, નહીતર આજે એકને માર્યો છે, આવતીકાલે બીજાને મારીશ. આમ રોજ રાત્રે એક એકને ડંખ મારી અને જો મોતને ઘાટ ના ઉતારી દઉં તો મારું નામ ગોગા મહારાજ નહીં. અને આમ આટલું કહી અને જે બારવટિયાએ તળસાભાઈને માર્યા હતા તેની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને તેમના પગના અંગૂઠે ડંખ મારી અને ગોગા મહારાજ ત્યાંથી ચાલી નીકળે છે. અને ત્યાં તો આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે સવારે આ બાજુ તળસાભાઈ જાગી અને પોતાની પત્નીને કહે છે કે હે બાઈ, ચિંતા કરવાની જરૂર નથી અને મને મારા ગોગા મહારાજ ઉપર વિશ્વાસ આવી ગયો છે અને તેમણે મને સપને આવીને એટલું કહ્યું છે કે આવતીકાલે તમારે તમારી ગાયોના ધણને ક્યાંય શોધવા જવાની જરૂર નહીં પડે, પરંતુ પેલા લૂંટારાઓ સામેથી ચાલી અને તમારા ગાયોના ધણને અહીંયા પાછું આપવા આવશે. આવું મને ગોગા મહારાજે સપને આવી અને કહ્યું છે. માટે મને મારા ગોગા મહારાજ ઉપર પૂરો વિશ્વાસ છે, કારણ કે મેં નિસ્વાર્થ ભાવે જ્યારથી સમજણો થયો ને ત્યારથી એમના ધૂપ દીવા કર્યા છે. તો ગોગા મહારાજ મારી વારે જરૂર આવશે અને મારું ગાયોનું ધણ પાછું જરૂર લાવશે. ત્યારે એમની બાઈ કહે છે કે હા સ્વામી હા, મને પણ ગોગા મહારાજ ઉપર પૂરો વિશ્વાસ છે. અને મિત્રો, આ બાજુ પેલા એક એક બારવટિયાઓ જાગે છે અને બધા જાગી અને જુએ છે તો તેમનો સરદાર મોઢે ફીણ નીકળી ગયા છે અને ત્યાં મૃત અવસ્થામાં પડ્યો છે. ત્યારે બીજા રહેલા બધા જ બારવટિયાઓ ડરી ગયા અને એકબીજાની સામું જોઈને કહેવા લાગ્યા કે ભાઈ, મને રાત્રે એક સાપ સપનામાં આવ્યો હતો અને આવી અને મને ધમકી આપીને ગયો છે. ત્યાં તો બીજો બોલ્યો કે મને પણ એવું જ સપનું આવ્યું છે અને સપનામાં એટલું પણ કહ્યું છે કે આજે એકને મારું છું, પરંતુ આવતીકાલે જો આ ગાયોના ધણને પાછું નહીં સોંપ્યું તો રોજ રાત્રે એક એકને ડંખ મારી અને મોતને ઘાટ ઉતારી દઈશ. અને ત્યાં તો બધા જ બારવટિયાઓ એકબીજાને કહેવા લાગ્યા કે હા ભાઈ, મને પણ આવું જ સપનું આવ્યું છે. ત્યારે ત્રીજો બોલ્યો કે મને આવું સપનું આવ્યું છે અને આ ગાયોનું ધણ આપણે ખોટું ચોરીને લાવ્યા છીએ અને આપણે પાછું આપી દેવું જોઈએ, નહીતર આપણા જે વધેલા માણસો છે ને એમાંથી એક પણ બચશે નહીં. તો એના કરતાં આપણે ચાલો અને એ માલધારીનું ગામ પૂછતા પૂછતા એના આંગણે જઈ અને આ બધી જ ગાયોને પાછી સોંપી દઈએ અને એના ગોગા મહારાજની માફી માગી અને પાછા આવીએ તો કદાચ આપણે બચીએ. અને આમ આટલું કહી અને પછી તો બધા જ બારવટિયાઓ એ ગાયોના ધણને લઈ અને હંકારતા હંકારતા તળસાભાઈના ગામમાં આવે છે અને તળસાભાઈના ઘરનું સરનામું પૂછતા પૂછતા બપોરના ટાણે ઠેઠ તળસાભાઈના ઘરે આવે છે. ત્યારે બંને માનવીઓ તો ઘરમાં બેઠેલા છે, પરંતુ બહારથી કોઈકે બૂમ પાડી ત્યારે બંને જણા બહાર આવીને જુએ છે તો ગાયોનું ધણ એમના ઘરના આંગણે આવીને ઊભું છે. ત્યાં તો બંને જણા ખૂબ હરખાણા અને કહેવા લાગ્યા કે મારા ગોગા મહારાજે મારા ગાયોના ધણને પાછું લાવ્યું તો ખરા હો. અને ત્યારે બધા જ લૂંટારાઓ ત્યાંથી ચાલતા ચાલતા આ તળસાભાઈના પગમાં આવીને પડી ગયા અને કહે છે કે ભાઈ, અમને માફ કરી દો, તમારો ગોગો મહારાજ જબરો જોરાવર છે અને ગઈકાલે તમને જે બારવટિયાએ માર્યા હતા ને એમને તો તમારા ગોગા મહારાજે મોતને ઘાટ ઉતારી દીધો છે અને અમને એવી ધમકી આપી છે કે રોજ રાત્રે એક એકને મોતને ઘાટ ઉતારીશ, માટે ગોગા મહારાજના મંદિરે જઈ અને અમારે માફી માગવી છે, અમને એમનું મંદિર બતાવો. ત્યારે તરસાભાઈ બધાને ગોગા મહારાજના ધૂળના ધડીમલે લઈ જાય છે. ત્યારે ત્યાં બધા જ બારવટિયાઓ હાથ જોડી અને માફી માગે છે કે હે મહારાજ, અમારી ભૂલ થઈ ગઈ છે, અમને માફ કરી દો. આજ પછી ક્યારે કોઈ ગરીબ માણસને આવી રીતે લૂંટવાની અમે હિંમત નહીં કરીએ. અને આમ પછી તરસાભાઈ ગોગા મહારાજની રજા લે છે. ત્યારે ગોગા મહારાજ આ બારવટિયાઓને માફ કરે છે. અને પછી તરસાભાઈ બોલ્યા કે જાઓ, હવે તમને મારા ગોગા મહારાજે માફ કરી દીધા છે અને હવે તમને કાંઈ નહીં થાય અને તમે આરામથી તમારા ઘરે જઈ શકો છો. અને મિત્રો, આમ પછી બધા જ બારવટિયાઓ ત્યાંથી ચાલી નીકળે છે અને મારો ધરતીનો ધણી મારો ગોગો મહારાજ એ દિવસે 50 જેટલા ગાયોના ધણને પાછું લાવે છે અને તરસાભાઈની ભક્તિની લાજ રાખે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો અને આવા રસપ્રદ અને નવા નવા ઇતિહાસ રોજ રાત્રે સાંભળવા માટે આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.